કહેવાય છે કે કલાને કોઈ સીમાડા નડતા નથી. આ વાક્યને ખરા અર્થમાં અમદાવાદમાં રહેતા પ્રશાંતભાઈ લુહારે સાબિત કરી બતાવ્યું છે. તેમણે pencil, charcoal, oil colour, water colour જેવા જુદા જુદા માધ્યમમાં માનવ લાગણીઓ અને અભિવ્યક્તિઓ કેપ્ચર કરી સુંદર પોટ્રેટ આર્ટ તૈયાર કર્યા છે.
મારું નામ પ્રશાંત લુહાર છે. બાય પ્રોફેશન હું આર્કિટેક્ટ છું અને આર્ટ મારી પેશન છે. મારું નેટિવ બેસિકલી મોડાસા છે અને મારા ફાધરના બેકગ્રાઉન્ડથી મને આર્ટમાં ઇન્ટરેસ્ટ જાગ્યો. એમણે ફાઇન આર્ટ કરેલું છે અને હું જ્યારે 9 વર્ષનો હતો ત્યારે મેં મારું પહેલું પોર્ટ્રેટ બનાવ્યું અને ડ્રોઈંગ કરવાનું શરૂઆત કરી. હવે ડ્રોઈંગ કરવાની શરૂઆતના કારણે I came to know about architecture અને મને અહીંયા સેપ્ટ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું. અને સેપ્ટ યુનિવર્સિટીમાં જ્યારે એડમિશન મળ્યું, એની સાથે સાથે જ્યારે મેં આર્કિટેક્ચરનો અભ્યાસ કર્યો, એની સાથે સાથે અહીંયા પિરાજી સાગરા અને ઘણા બધા આર્ટિસ્ટો સાથે મુલાકાત થઈ અને સેપ્ટની વિશાળ લાઇબ્રેરીમાં મને ઘણા ઓવરઓલ વર્લ્ડ આર્ટિસ્ટના કામ બધા જોવા મળ્યા અને ઘણું એક્સપોઝર મળ્યું. ત્યારથી આર્કિટેક્ચરના સ્ટડી સાથે મારો આર્ટનો પણ લગાવ એટલો જ જારી રહ્યો. આર્કિટેક્ચર પૂરું કર્યા પછી મેં પ્રેક્ટિસ શરૂ કરી. પ્રેક્ટિસ શરૂ કર્યા પછી સાથે ને સાથે મેં આર્ટનો પણ મારો જે પેશન છે એને અલાઈવ રાખ્યો અને મારા એક્ઝિબિશન્સ પણ કરવાના ચાલુ રાખ્યા. અને મારું કામમાં એટલું પ્રોફિશિયન્સી આવી ગઈ હતી કે મને આર્ટમાં પણ પ્રોફેશનલ કામ પણ મળવા માંડ્યા. અને પછી મેં 5-6 સોલો શો કર્યા. આ મારો છઠ્ઠો શો છે, જેમાં આમ તો હું બધા જ સબ્જેક્ટ પર કામ કરું છું, પણ મારો મૂળ સબ્જેક્ટ જે મને ખૂબ પ્રિય છે એ આ પોર્ટ્રેટ છે. એટલે આ શોમાં મેં ખાલી પોર્ટ્રેટ પર ફોકસ કર્યું છે અને ચારકોલ, ઓઇલ અને વોટર કલરમાં ડિફરન્ટ હ્યુમન એક્સપ્રેશન્સ પર કામ કર્યું અને અલગ અલગ હ્યુમન એક્સપ્રેશન્સને કેપ્ચર કરી પોતાની પર્ટિક્યુલર સ્ટાઇલમાં. અત્યાર સુધીમાં આ બધા મીડિયમ પર જે કામ કરીને જે એક સ્ટાઇલ ડેવલપ કરી છે, એ સ્ટાઇલમાં બધા પોર્ટ્રેટ કરવાનો કોશિશ કરી છે. આ એક્ઝિબિશનમાં મેં ત્રણ મીડિયમ પર કામ કરેલું છે: ચારકોલ, ઓઇલ, વોટર કલર અને હા, પેન્સિલ પણ ખરી અને કલર પેન્સિલમાં પણ કામ કર્યું છે. આ બધા જ મીડિયમમાં પોર્ટ્રેટ બનાવવા એ અલગ એક દરેક મીડિયમની એક પોતાની સ્ટાઇલ હોય છે. જેમ કે ચારકોલમાં જ્યારે કામ કરતા હોઈએ છીએ તો ચારકોલ એક બહુ જ લૂઝ મટીરિયલ છે અને ચારકોલ તમને એક ફ્લુઇડિટી આપે છે અને જ્યારે તમે આર્ટિસ્ટનો કમાન્ડ ચારકોલ પર આવી જાય તો અહીંયા મેં થોડેક એબ્સ્ટ્રેક્ટ સ્ટ્રોક સાથે, જેમ કે બહુ જ પિક્ટોરિયલ નહીં પણ એક એબ્સ્ટ્રેક્ટ વેમાં પોર્ટ્રેટ બનાવવાની કોશિશ કરી છે. અને મેં બધા જ ઓરિજિનલ કેરેક્ટર રાખેલા છે કે લાઈવ ઘણી જગ્યાએ બે માણસને બેસાડીને પણ બનાવ્યા છે. ઘણીવાર બહુ સરસ બ્યુટીફુલ ઇમેજીસ હોય છે જે બહુ સરસ લાઇટ કેપ્ચર કરી અને જેમાં લાઇટનો પ્લે બહુ બહુ જ રમણીય હોય તો એને પણ કેપ્ચર કરવાની કોશિશ કરી છે. અને ઓઇલ પણ એ જ રીતનું મટીરિયલ છે, જેમ કે ઓઇલના અંદર it is a very rare technique કે ઓઇલમાં જ્યારે તમારે કામ કરવાનું હોય તો it is not a monochromatic material, monochromatic કામ નથી. ચારકોલને આપણે મોનોક્રોમેટિક કહી શકાય કારણ કે એ એક જ મીડિયમમાં બને છે અને અહીંયા મલ્ટી કલર હોય છે. તો ઓઇલને કેનવાસ પર કેવી રીતે એપ્લાય કરવું એ ટેકનિક પર મેં ખૂબ કામ કર્યું. અને આ જે પેઇન્ટિંગ છે, જેમ કે this is patch work કહી શકાય એને, કે નાના નાના અલગ અલગ કલર્સના સ્ટ્રોક્સને કમ્પાઇલ કરીને તમે એક રિયલિસ્ટિક ઇમેજને કેનવાસ પર ઇમર્જ કરી રહ્યા છો. સો વોટર કલરમાં પણ એ જ રીતે, વોટર કલર પણ એક એવું મીડિયમ છે જે બિલકુલ ફ્લુઇડ છે અને ટ્રાન્સપરન્ટ હોય છે. પણ વોટર કલર બહુ ચેલેન્જિંગ છે, કારણ કે એ બહુ જ જલ્દી સુકાઈ જાય છે. એટલે વોટર કલરમાં ખૂબ પ્રેક્ટિસ કર્યા પછી એને પોર્ટ્રેટમાં કન્વર્ટ કરવું ખૂબ, જેમ કે લેન્ડસ્કેપ ખૂબ થતા હોય છે વોટર કલરમાં, પણ પોર્ટ્રેટ બનાવવું એ બહુ ચેલેન્જિંગ હોય છે. પણ મેં શરૂઆતથી જ વોટર કલરમાં પ્રયત્ન ચાલુ કરી નાખ્યો હતો જ્યારથી મારી શરૂઆત થઈ આર્ટમાં. અને વોટર કલરમાં પણ હું એ જ ટેકનિકને, જેમ કે સ્કિન છે કે એના ટેક્સચર છે, એને બહુ જ રિયલિસ્ટિક વેમાં પેપર પર ઇમર્જ કરીને ક્રિએટ કરવાની કોશિશ કરું છું. અત્યાર સુધી મેં 5 સોલો શો કર્યા છે. સૌથી પહેલા મેં શો કર્યો તો એનું નામ હતું ડાન્સ ઓફ કલર્સ. એ મુદ્રાઓનું આખું દરેક મીડિયમમાં પેઇન્ટિંગ્સ બનાવીને, ક્રિએટિવ પેઇન્ટિંગ્સ બનાવીને એક્ઝિબિશન કર્યું હતું. બીજો મારો શો હતો, એનું નામ હતું કલર્સ ઓફ લાઈફ, જેમાં જેટલા મારા લાઈફના ઓબ્ઝર્વેશન્સ છે એને લઈને મેં એક પર્ટિક્યુલર સબ્જેક્ટ પર કામ કરીને આખું એક્ઝિબિશન કર્યું હતું. આ એક્ઝિબિશન છે મારું, that is, એનું નામ છે કલર્સ ઓફ એક્સપ્રેશન. એટલે એમાં હ્યુમન એક્સપ્રેશન્સને ફોકસ કરીને મેં બધા પોર્ટ્રેટ્સ બનાવ્યા છે, જેમાં બધા પોર્ટ્રેટ્સમાં તમને અલગ અલગ હ્યુમનના એક્સપ્રેશન્સ જોવા મળશે અને દરેક અલગ અલગ મીડિયમમાં કામ કર્યું છે, charcoal, water colour, oil colour. એટલે મીડિયમની પણ જે બ્યુટી છે અને એની જે કેરેક્ટરિસ્ટિક છે તમને એમાં જોવા મળશે.